મારા નાથની જ્યાં કૃપા છે ને બાપુ, ત્યાં બાપુ શાંતિ છે. બાકી તમારી મારી બધાની લગામ એના હાથમાં છે. એક ગરીબ માણસો રહેતા હોય ને, ઝૂંપડામાં રહેતા હોય ને, ત્યાં એક આમ લુગડા વગરના છોકરા રમતા હોય, એને એક તમે પાર્લેનું પડીકું આપો ને, પાર્લેનું, તમે બાપુ કાજુ બદામ ખાધી છે એટલે તમને નો પાર્લેની કિંમત હોય, પણ એવા ઝૂંપડામાં બાપુ ઉઘાડા શરીરવાળા જે છોકરા હોય એને એક પાર્લે આપો ને, પાર્લે, તોય બાપુ એના આશીર્વાદ તમારું કામ કરી જાય. કારણ કે પાર્લેનો કાગળ નથી એમના હાથમાં આવ્યો, બિસ્કિટ શેનું આવ્યું હોય? સાતમ આઠમનો તહેવાર હોય ને, એ સાતમ આઠમનો તહેવાર હોય, કોઈક દી ઝૂંપડામાં જઈને પૂછજો કે તમે ઢેબરા કેમ નથી બનાવ્યા? એ લુગડા વગરના છોકરા બહાર રમતા હોય, એની મા માલકોર હોય ને, એ એમ કે કે થોડાક છૂટા હતા ને, લોટ ને ગોળ લઈ આવ્યા, પણ તેલના છૂટા નહોતા ને એટલે ઢેબરા નથી બનાવ્યા. અને જો મારો નાથ કદાચ અપાવે ને, એવા ઝૂંપડામાં પાંચસો કિલો તેલ આપી આવો ને, અને એમાંથી જે ઢેબરા બને અને એ લુગડા વગરના છોકરા ખાય ને એના પેટમાં જાય ને પછી જે આશીર્વાદના ધોધ છૂટે ને, બાપુ ડોક્ટરે કીધું હોય ને કે આ નહીં બચે તોય ઓલો ન મારી શકે, બાપુ લખવું હોય તો લખી લેજો. પણ આ કોઈને પૂછતું જ નથી. જ્યાં જ્યાં મૂક્યાનો માર્ગ નથી ત્યાં કે લાખ રૂપિયા મારા લખી લ્યો, પાંચ લાખ મારા લખી લ્યો, પણ આમને જ્યાં અહીંયા તૂટો હતો, જ્યાં દેવાનો છે ત્યાં કોઈને પૂછતું નથી. તમને મને બુદ્ધિ આપી પણ મારા બુદ્ધિના ગાળિયા થયા. બાકી હોશિયાર ગમે એ હોય, દુનિયામાંથી ઉપાડી જવાનો, ઉપાડી જવાનો, ઉપાડી જવાનો. એક ગામ હતું ને, એમાં ગામમાં એક મૂર્તિકાર હતો. મૂર્તિકાર હતો ને, મૂર્તિ બનાવતો હતો. એટલે તમે કયો એવી મૂર્તિ બનાવે? એટલે કોકે કીધું કે તારા જેવી જ બનાવે ને, એટલે એના જેવી જ બનાવી હોય, એના જેવડી જ તે. પછી એક બનાવી, બે ને પાંચ ને સાત ને બાર ને પંદર મૂર્તિ બનાવી. પણ આ બે હું બનાવી ભાઈ, લંબાઈ, ઊંચાઈ, ડિઝાઇન, કલર, વજન એક હરખી પંદર મૂર્તિ. અને જમના દૂતને ભગવાને મોકલ્યો, બોલ્યા ફલાણા ગામમાં મૂર્તિકાર રહ્યો ને એનો સમય પૂરો થયો કે લે, એને મરવાનો ટાઈમ થઈ ગયો. એટલે આને ખબર પડી ગઈ કે યમના દૂત મને લેવા આવે. એટલે પંદર મૂર્તિ હતી ને એના ભેગો હુઈ ગયો. એના જેવડી જ હતી, આંખો બાંખો બંધ કરીને આમ સુવાસ બુવાસ રોકીને કોઈને ખબર ન પડે માણસે, કારણ કે આપણને મોત મોતની ખબર પડે એટલે આપણે ન માળાયું લઈ લઈએ હાથમાં. એ યમના દૂત આવ્યા ને, આમ આમ આટો માર્યો ને, એમની બુદ્ધિ નો કામ કરી, કારણ આમાં માણા કોણ છે મૂર્તિ કોણ છે એ ખબર નથી પડતી, કેવી બનાવી છે. એ કે આપણે લઈ નથી જાવો, કે હા લઈ જવાનો રહી જાય ને બીજો આવે ડખો થાય. યમના દૂત પાછા ગયા. ભગવાન કે તમને લેવા મોકલે તો કાં નો લઈ આવ્યો? એ કે પણ હોળ હુતા છે. એ કે હોળ તો નહીં હતા, કે તો તમે જાઓ.
અખિલ બ્રહ્માંડનો માલિક પોતે આવ્યો ને ભાઈ, એને આમ કાન પકડવો પડ્યો કે મને નક્કી નથી થતું કે આમાં મૂર્તિ કઈ માણા કયો કેવી બનાવી કેવી છે. પણ ભગવાન વિચાર કરવા માંડ્યો કે હવે આ કપાતરને હું ન લઈ જાઉં બીજો લેવા કોણ આવે? ભગવાન તો ભગવાન છે, તમારું મારું જેને સર્જન કર્યું છે એ તો લઈ જ જવાનો. પછી ભગવાનને નક્કી ન થયું ને એટલે આમ એક ઊભો વખાણ મીંડો કરવા, એ કે આ કેવો કારીગર છે, આની હથોડી કેવી છે, આની શેણી કેવી છે. તો તરત એ હલ્યો, એ કે મેં બનાવી, કે તને જ લેવા આવ્યો, ખોટી ના. એ કે હાલ. એટલે એન્જિનિયર હોય, ડોક્ટર હોય કે વકીલ હોય, બાપુ બુદ્ધિ અહીંયા કામ નથી આવવાની, લઈ જવાનો લઈ જવાનો લઈ જવાનો. એક ભાઈ આમ હાલ્યા જતા હતા ને, સામે એક ફ્રૂટની લારી પડી હતી. એટલે લારી વાળો કે ગાડો વાળો ગયો ને આમ લારી એકલી પડી હતી અને એની આમ નજર ગઈ, જો વાત ઉપર ધ્યાન આપજો, આંખની દ્રષ્ટિ પડી લારી માથે એટલે બુદ્ધિ બગડી. આ બધું કરે છે આંખું, જ્યાં સુધી ભાળે નહીં ત્યાં સુધી જરૂર નથી. બાકી આ ભાળે ને ત્યાં એમ થાય કે આવા ઘોડા લઈ લો, આવા હાથી લઈ લો, આવું આ બંગલો બનાવું, આવી ગાડી લઈ લો, આ નજર જ કરે છે બધું. એટલે એની આમ નજર પડી ને એટલે એની બુદ્ધિ બગડી. આત્મ તત્વ છે ને, એક વખત તમને કહે કે તારું નથી, તારે ન કરાય, પણ બીજી વખત તમારું જો મન ઠેકડા મારતું હોય બીજી વાર ન કરાય. એક વખત થયું કે આ મારી નથી, મારે કેમ લેવું, પણ અંદરથી પાછું મન બાપુ ઠેકડા મારતું હતું ને, એ કે હવે એમાં એકમાં શું ફેર પડવાનો હતો, એક લઈ લે, એમાં શું લારીમાં ખટી જવાનું. હવે એની બુદ્ધિ બગડી એટલે અહીંયા જવા માટે પગને કહેવું પડે, પગ હાલે તો જવાય ને. એટલે એને સંકેત કર્યો પગને કે હાલ તો ઓલી લારી સુધી. એટલે પગ હાલ્યા, એ લારીએ પૂગ્યા, એટલે લેવા હાટું હાથને કહેવું પડે. એટલે હાથને કીધું એક આમાંથી સફરજન ઉપાય. ખાવા હાટું મોઢાને કહેવું પડે, મોઢાને કીધું એક બટકું ભાઈ. હવે ગળામાં ઉતારવા હાટું જીભને કહેવું પડે, જીભને કીધું કે અંદર ઉતાર. હવે આમ અંદર ઉતર્યું ને તો ઓલો લારી વાળો જોઈ ગયો અને આવીને એક વહામ ધોકો માર્યો. વહાનો વાંક શું મને કયો? વહાએ કઈ કર્યું જ નહોતું, મારીને ખાધું અને રોવા મંડી આંખ્યું. શરૂઆત કોને કરી હતી? જે કરે એને જો આ વાહો નહોતો રોતો બાપુ, શરૂઆત એને કરી હતી ને એટલે એને જ રોવું પડે. તમારા કરેલા તમારે જ ભોગવવા પડે, કોઈ ન લઈ શકે. કર્મની ગતિ બાપુ ન્યારી છે. તમને મને આ બધું સમજાય એવું છે જ નહીં. અમારે રણછોડભાઈ છે ને, અમારે મૂળી તાલુકાનું ટીકર ગામ, એમના બાપુજી બહુ સરસ ભજન કરતા. આજે આ દુનિયામાં નથી, પણ એક બાપનો ખેડો ચાલુ રાખે એવો રણછોડભાઈનું ગાવાનું બહુ સરસ છે. પોતે બેન્જો બેન્જો બધું કારીગર છે. એટલે કે રબારી સમાજમાં બાપુ આટલે સુધી પહોંચવું આ તમને શું લાગે?
આ તો મારો નાથ ત્રાજવે હોય ને તો બાપુ આ ફાવે, નકર આ બધાના આ તમે બધા અમારા કરતા સુખી છો એવું અમને નક્કી થાય છે. અમારા કરતા લગભગ બધા તમે પૈસાદાર છો, પણ અહીં આવીને એક ભજન નહીં એક કડી ગાઓ એટલે અમને એમ થાય કે અમે તમારા કરતા સુખી છે. આ કલાકાર ને ભગત ને દાતાર ને સુરવીર ને આ બધા છે ને એ બધા જન્મે, બને નહીં. બનતા હોત ને તો બધા બનાવી નાખે. એક કપાતર હોય ને ગામમાં કપાતર, એ જન્મથી જ હોય. નથી ઘણા કહેતા પેલા હારો હતો અત્યારે બગડી ગયો. આ બગડેલો જ હતો, ઓળખવા મોડું કર્યું. બગડેલા હોય બગડેલા જ હોય, એ સુધરતા છે એવું નથી. પણ અમારે આમના પિતાજી એક ધરતીકપની વાત કરતા, એક ધરતીકપનો તમને એમના બાબુનું નામ ભીખાભાઈ હતું. ભીખાભાઈ ભાઈ ધરતીકપની વાત કરે, જોકે એવું તો ન બોલી શકું, પણ પોતે અને ધરતીકપ થયો ત્યારે તમે જોવો તો બધા એમ રબડ જેવા નહોતા થઈ ગયા. અરે હમણાં મરી જાત, હમણાં મરી જાત. પંદર પંદર વર્ષના સંબંધ બગડી ગયા હતા. આમ ધરતી આંસકો માર્યો હતા, એક તપેલા રાતી ખાવા માંડ્યા. આપણને એમ સમાધાન કોને કર્યું? એવું નહોતું થયું. અને તેથી બધા ખરા બપોરે ધૂનું બોલતા હતો અમારે અહીંયા સોમનગર, શ્રી રામ જય. મેં બધા બોલ્યા હોત તો થાત જ નહીં, અત્યારે મનાણા છો. તેથી એમ થતું હતું કે જગત આખી સુધરી ગઈ, અત્યારે નવા કોટા ફૂટ્યા એવું નથી લાગતું. આ પાછો કોરોના આવ્યો. આમ તમે જુઓ, ગાડીઓ હતી, પૈસા હતા, ઓક્સિજન હતું, ડોક્ટરો હતા, પણ મારા બાપ કોઈ બચાવી ન હોય ક્યાં. શું તમે નું કરીએ કે તમે આંકડા તો કાઢો, કાંઈક હરિભજન કર્યું હોય તો કંઈક મારો નાથ તમારી મારી આંગળી પકડે.